કૈલાસવન બોલું છું. મારા પિતા મોતીવન માધુવન ગોસ્વામીના નામે શ્રી ભાવનાથ મહાદેવના પૂજારી મોતીવન માધુવનથી જમીન ચાલતી હતી સને 1952-53ની અંદર. ત્યાર પછી દેવસ્થાન નાબૂદી ધારો જે આવે એની અંદર કલમ 6 મુજબ મારા પિતા જમીન મળી ગયેલી હતી, જેની નોંધો નામંજૂર થઈ હતી. એ પછી 1979ની અંદર કોઈ શ્રી ભાવનાથ મહાદેવ મંદિર સાથે નામનું ટ્રસ્ટ હતું કે જે બંધ પડેલું હતું, જેમાં પ્રાપ્ત ટ્રસ્ટના ખોટા સોગંદનામા બનાવી 2010માં ચાલુ કરવામાં આવ્યું અને ખોટા ટ્રસ્ટીએ આજે રેકોર્ડની અંદર નામ ચડાવી દીધેલા છે. તો મારે શું કરવું?
કૈલાસભાઈ, જો કોઈક મંદિરના નામની જગ્યા હોય અને એમાં મંદિરના પૂંજારી તરીકે નામ ચાલતું હોય તો પૂંજારી એ જમીનના માલિક ન ગણાય, પણ એ વહીવટકર્તા ગણાય. એટલે વહીવટકર્તા માલિક બની શકે નહીં. પરંતુ દેવસ્થાન નાબૂદી ધારા હેઠળ જો તમારા પિતાને એ જગ્યા ગળોદ તરીકે અથવા અન્ય દેવસ્થાન નાબૂદી ધારાની કબજેદાર તરીકેની જોગવાઈ પ્રમાણે તમને પ્રાપ્ત થઈ હોય તો તમે એ જગ્યાના માલિક ઠરી શકો, પરંતુ પૂંજારી તરીકે તમારું નામ ચાલતું હોય તો તમે માલિક ગણાવ નહીં. અને જ્યારે એ મંદિર પુનઃ ચાલુ થયું હોય અને ખોટા સોગંદનામાથી દાખલ થયું હોય તો તમે એમની સામે કાયદેસર ફોજદારી કાર્યવાહી કરી શકો અથવા તો ચેરિટી કમિશનર શ્રીની કચેરીમાં આ અંગે કાર્યવાહી કરી શકી અને તમે તમારું નામ પૂંજારી તરીકે અથવા તો તમે એના ટ્રસ્ટી તરીકે દાખલ કરવાની કાર્યવાહી કરી શકો છો પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ. પરંતુ પૂંજારી કોઈ પણ મંદિરનો હોય અને એનું નામ ચાલુ હોય એના પૂંજારી તરીકે, મહંત તરીકે, તો એ પૂંજારી, મહંત, સંત એવું જે કંઈ મંદિરમાં નામ ચાલતું હોય તો તે એ જમીનના માલિક ગણાય નહીં. એટલે આપ તપાસ કરી લો કે દેવસ્થાન નાબૂદી ધારા હેઠળ તેમને એ માલિકી હકતે પ્રાપ્ત થઈ છે કે પૂંજારી તરીકે તમારું નામ ચાલુ રહ્યું છે. જો પૂંજારી તરીકે ચાલુ રહ્યું હશે તો તમે એ જગ્યાના માલિક ઠરતા નથી, પણ દેવસ્થાન નાબૂદી ધારા હેઠળ કબજેદાર તરીકે જો તમને જગ્યા ફાળવવામાં આવી હોય એક્ટ હેઠળ, કાયદા હેઠળ, તો તમને માલિકી હક પ્રાપ્ત થવાની શક્યતા રહેલી છે. તો આપ પૂરા પેપરની તપાસ કરી અને આગળ વધી.